જે રોજ સાંતલપુર તાલુકાના જારૂષા ગામે જે મોદી સાહેબની આપણે યાત્રા એમ પણ કહી શકાય એવી વિકસિત ભારત યાત્રા જારૂષા ગામે આવી. તેની અંદર પાટણ જિલ્લાના માનનીય સાંસદ ભરતસિંહભાઈ ડાભી, આપણા લોકલાડીલા ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ ઉ.પ્રમુખ સાકાજી ઠાકોર, અમારા સંગઠનના અને મહામંત્રીઓ ચમનજી, લખમણભાઈ, અમારા અગ્રણી અરવિંદભાઈ, આપણા પૂર્વ જિલ્લા પંચાયતના ડેલિગેટ મેઘરાજભાઈ ચૌધરી, અમારા જિલ્લા પંચાયતના બાળ વિકાસ મહિલા ચેરમેન આદરણીય ભારતીબેન અને તમામ સંગઠનના હોદ્દેદારો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા જે ભારત વિકસિત યાત્રાની અંદર 17 પ્રકારની યોજનાની માહિતી આપી અને ભવિષ્યની અંદર આ યોજનાનો લાભ કોઈ વંચિત હોય તે પણ લઈ શકે એ માટે તાલુકા પંચાયત કચેરીએ જવા એમને સૂચના આપી. બીજું કે વિશેષ તો અમારા માનનીય ધારાસભ્યએ એક નવો અભિગમ ચાલુ કર્યો કે મોદી સાહેબનો ઉદ્દેશ્ય હતો કે આત્મનિર્ભર ભારત બને, પણ એની સાથે આત્મનિર્ભર ગામ પણ બને. તો તેની શરૂઆત આ યાત્રામાં અમને એની ઝલક જોવા મળી. આ ગામના અગ્રણી એવા માવજીભાઈ ચૌધરીએ શાળાને એક પંખાનું દાન આપ્યું અને બીજા અમારા બાળ મહિલા વિકાસ ચેરમેન જિલ્લા પંચાયતના એમણે પણ આંગણવાડીની અંદર એક પંખાનું દાન આપીને જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ગામ, એ ખરેખર એ હેતુને આજે સાર્થક કર્યો. તે બદલ એ બંને દાતાઓને પણ ધન્યવાદ અને મોદી સાહેબનો ખૂબ આભાર, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર અને તમામ પદાધિકારી અધિકારી સૌનો પણ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.